ફેમિલી, સ્વાગત છે એક ધમાકેદાર વ્લોગમાં. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં દેશો. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને જાગીને નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને આજે છે ગુરુવાર, તો કોમેન્ટમાં જય મામાદેવ લખી નાખજો. અને આજે પણ જવાનું છે અક્ષયભાઈ ડાંગરની જાનમાં, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને આ બ્લોગમાં ફૂલ મોજ મજા આવવાની છે, કારણ કે જાનમાં બધા ક્રિએટર છે ને ફૂલ ડિસ્કો કરવાની પણ મજા આવશે. હું પણ ડિસ્કો કરી તમને બતાવી, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. જાનું જો ટેન ટેને ટેન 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 કૂતરા નાની કાઢે જાનું જો. હા જાનુ, વાહ વાહ, તાર ફેવરેટ કૂતરો છે જાનુ? હા જાનુ, તાર ફેવરેટ કૂતરો છે? જાનુનો ફેવરેટ કૂતરો છે કા જાનુ? તાર કૂતરો છે ને? તો જો આણી કાઢે જાનુ. બ્લોગ પણ આવી ગયો છે, તો ફટાફટ બધા જોઈ આવજો. સવારમાં આઠ વાગે અપલોડ કરી દીધો છે, તો કાલના વ્લોગમાં પણ ફૂલ મજા આવી ગઈ છે, તો તમે ફટાફટ જોઈ આવજો. તો હાલો નીકળી જઈએ આપણે જાનમાં, વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. એ છે આપણે ફટાફટ રેડી ને તો હવે નીકળી જઈએ આપણે જાનમાં.
Starting from only one rupee. Zubi dot com से।
પછી ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા.
મારે જામુડાની તીરખી લડી લડી જાય ભાઈ મારો જામુ. રસિયા મોલ મારે જામુડાની તીરખી લડી લડી જાય ભાઈ મારો જામુડો રળિયામણો રે. માંગી ચુંદડી લાય પરણે છે ગોકુળ ગામનો રે. જામુડાના પાલ રે રસિયા મોલ મારે જામુડાની તીરખી લડી લડી જાય ભાઈ આમણો રે.
मुझे अगर समझ पाओ मेरे दोस्त, तो मुझसे बेहतर दोस्त नहीं मिलेगा।
એટલે હવે જમી કાઢવી લીધું છે ને ડિસ્કો બિસ્કો પતી ગયો છે, તો હવે જઈએ ઉતારા તરફ ને ત્યાં જઈએ ને થોડી વાર બેસીએ ને પછી નીકળી જવું આપણે આપણા કામ ધંધે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને ડિસ્કોમાં તમને કેવી મજા આવી કોમેન્ટ જરૂર કરજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. ગાડી પાસે ને હવે જઈશું આપણે આપણા કામ ધંધે, કારણ કે હવે તો અહીં કંઈ એવું કંઈ ખાસ કામ છે નહીં. જોઈએ હવે એવું લાગે તો હવે રિટર્નમાં ફૂલેક બુલેક હોય છે તો તમને બતાવીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. આ ગાડી આપણી થઈ ગઈ છે તૈયાર ને તો હાલો લઈને નીકળી જાય, સોડા બોડા પીએ ને આજે તડકો બહુ છે, ત્રણ ચાર દિવસ તક ગરમી પણ ફૂલ પડે છે. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ફાઇનલી પહોંચી ગયો છું ઘરે ને ચા પાણી પી લીધા છે ને ફ્રેશ પણ થઈ ગયો છું ને કાંઈ ફૂલેકામાં ગયો નહીં અને ટાઈમ પણ નતો રહ્યો. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળ્યા પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે, ત્યાં સુધી tata bye bye see you. અને અમારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો ને.